કર્યું છે તો એ દરેક વિકાસ થશે, કરશે. કઈ નાના મોટી વાત એક આધો ટોપો કઈ ન થયું હોય કે મેં ના કર્યું હોય તો એ દાજ હોય મત કાઢજો ભલા થઈ. કોઈ તમારા કાર્યકર કોઈ આડાઅવળું બોલી જાય કે આ તો ભાજપ વાળો આમ બોલતો હતો, ભાઈ એ વ્યક્તિગત બોલતો હતો, ભાજપ નતું બોલતું. એટલા માટે આપ સૌ મોદી સમક્ષ જોઈને કે એને રાષ્ટ્રના હિત માટે, ધર્મના હિત માટે અને સર્વ સમાજના હિત માટે દરેક નિર્ણય લીધા છે. ત્રણસો સિત્તેરની કલમ કોઈ કહેતું નતું કે નીકળશે નીકળશે, એ દાડે લોહીની નદી વહશે. આ શાંતિથી નીકળી ગઈ, રોમા રાજ ચાલવા માંડ્યું. એ દ્રષ્ટિ છે એમની, કામ કરવાની આવડત છે, એના માટે એને આપણે સમર્થન કર્યું છે. અમે પણ ચાલી વર્ષે સમર્થન એટલે કર્યું છે કે કંઈક એમનામાં છે. એટલે આપ સૌને મારી વિનંતી છે, બેનને પાઘડી પહેરાઈ છે, મને પહેરાઈ છે, તમારા વચ્ચે તો બધાએ હાથ જોડીને વિનંતી છે કે લાજ રાખજો. ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, જીતશે ને તમારાથી જીતવી છે, એમાં કોઈ બીજું બેગ નથી, કોઈ જૂઠા. અને પેલી બાજુ ખાલી વાતો છે, ચૂંટાવાના નથી, વોટ આપો તો નકોમાં છે. કોઈ ગામમાંથી વોટ નિહાળશે તો એનો કોઈ અર્થ નથી કે જીતવાના જ નથી. તમે પોતે તમારા આત્માને પૂછો કે જ્યારે આગળ બબે વખતની જીતી શક્યા હતા, હવે તો ક્યાંથી જીતે? હવે તો પાકા રોમ ભગવાન ઠેઠ આવી ગયા છે, તો પછી જીતવાની વાત ક્યારે? માણસ હોય તો ઠીક છે, તો ભગવાન પણ પછી આશીર્વાદ આલો આવી ગયા. એટલા માટે આપ સૌ બહેનો, ભાઈઓ, વડીલો બધા જ બહેનને પૂરેપૂરા કમળના નિશાન પર વોટ આપીને જીતાડજો. અમારા લાયક જે કંઈ હોય કહેજો. તમારા નાના મોટું ટોપું હશે તો પણ આટલા દાડા કોઈ કહેતું ન કહેતો. અમારા ભાઈ રતનસિંહભાઈ રોજ કહે કે અમારે ઉપર કોઈ કહેતું નથી. કીધું હવે હું પરણો લઈને ઊભો, ચિંતા મત કરજો. જેમ બળદને પેલી હાર ખોબાવે એમ જે છે એને ખોબાઈને કામ કરાવ્યું, ચિંતા ન કરો. દરેક ક્ષેત્રે કોઈ પણ હોય તો કહેજો. બહેનને પણ ચૂંટાયા પછી પણ દરેક સમાજને અમારા હાથે હવારમાં આવ્યા ત્યારે પણ એમને કીધું કે હું ભગવાન સાક્ષી ગોવાભાઈ કહું છું, દરેક સમાજ મારી સમાજ છે, મારા દાદાનું નામ છે, એ નામ કાયમ માટે અમર રહે એ કરી બતાવીશ, બીજું કંઈ નહીં આવે. તો આપ સૌ બધી જ સમાજોથી જીતાય છે, કોઈ રાજકીય ચૂંટણી એક સમાજથી ચૂંટાતી નથી. કોઈ પણ સમાજ હોય, એક સમાજથી કદી રાજનીતિમાં સરપંચથી મોડીને પાર્લામેન્ટ સુધી કોઈ જીતી શકતો નથી. તમામે સમાજનો સહકાર હોય, તમામે સમાજનો સપોર્ટ હોય ત્યારે ચૂંટણી જીતી હોય છે. અને તમામે સમાજને આપણે પણ વિનંતી છે કે બધાએ ખાસ કરજો ને રબારી સમાજને વધુ વિનંતી છે કે મારા બાજુ જોજો, હું આવ્યો છું તો છેક સુધી એમ થાય, અહીંયા પણ થાય કે એને સમાજનો ટેકો છે ને તમારો ટેકો હશે તો મારી તાકાત હશે. મારી પોતાની કોઈ તાકાત નથી, મારા બાપાની રાજગાદી નથી, તમારી તાકાતથી મારી તાકાત છે. ગુમાનસિંહ બાપુ બોલાવશે કે એનો સમાજ છે, કાલે ઓમ કરશે એટલે બોલાવે છે, બાકી તમારી તાકાત ન હોય તો કશું જ નથી. અને તમારી તાકાતને ઓળે નહીં જવા દઉં કોઈ દિવસ. તમારી તાકાત કે તમે કરેલું કામ કે આ નીચું ઘાલવું પડે એવું કદી નહીં થવા દઉં. તમારું ટોપું હશે એમાં પણ નહીં અટકવા દઉં, એ પૂરી ખાતરી આપું છું. પણ આ વખતે બધાએ આટલી લાજ રાખજો એટલી સૌને વિનંતી કરું છું. બોલા ગોગા મહારાજની.
હવે બધાએ ટેકો કરો તો હાથ ઊંચો કરીને ટેકો.